નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 24 એપ્રિલ 2024ને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો ખેડૂત મિત્રો, લાલ ડુંગળીની આવક આપ જોઈ શકો છો, જૂના વેબ્રિજમાં જ ઉતારેલી છે અને આખો જૂનો વેબ્રિજ ભરાઈ ગયો છે. હાલ સોમવાર જેવી જ આજે પણ આવક રહેલી છે. તેમજ બજાર ભાવ વિશે વાત કરી તો બજાર ભાવ એવું ને એવું જ છે, પૈડું બજાર જ છે, એમાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો છે નહીં. તેમજ સફેદ ડુંગળી વિશે વાત કરીએ તો સફેદ ડુંગળીમાં 20 રૂપિયા જેવો હાલ સુધારો છે. તેમજ લસણની વાત કરીએ તો લસણમાં 1000 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાય છે. લાલ ડુંગળીના બજાર ભાવ આજે કેવા રહે છે તે આગળ હમણાં વિડીયોમાં જાણી લઈએ, હરાજી શરૂ થાય એટલે. વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અહીંથી. 161 રૂપિયા ભાવ થયો, પહેલો જ વકલ છે. 161 રૂપિયા ભાવ છે. સાઈઝમાં બધી છે, ઝીણા મોટું બધી છે. 161 રૂપિયા ભાવ થયો. 136 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ને મીડિયમ માલ છે. 136 રૂપિયા. 86 રૂપિયા બદલો છે, 86 રૂપિયા ભાવ થયો. 236 રૂપિયા, 236. સુપર મોટી સાઈઝમાં છે, 236 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, આની અંદર મિક્સમાં લાલ ડુંગળી છે, નાસિક છે. 236 રૂપિયા ભાવ થયો છે. 301 રૂપિયા.
31, 231, 36, 236,
301 રૂપિયા ભાવ થયો છે. નાસિક માલ છે, મોટી સાઈઝમાં 301 રૂપિયા ભાવ થયો છે આનો. આગળ 236માં વેચાણી દેખાણું તમને. આ 301 વાળી એકદમ મોટી સાઈઝ છે. નાસિક માલ છે, હોટલ ક્વોલિટી માલ છે. 301 રૂપિયા ભાવ થયો આનો. એના માંથી જ કાઢેલું છે. આના 236 રૂપિયા ભાવ થયો. નાસિક છે, આ નાની સાઈઝમાં છે, 236 રૂપિયા.
61 રૂપિયા ભાવ થયો છે.
166 રૂપિયા ભાવ થયો છે. ભેળી પત્તી છે, સિંગલ પત્તી છે. 166 રૂપિયા ભાવ થયો છે. રિટલ ક્વોલિટી માલમાં હાલે એમ છે. 166 રૂપિયા. આની અંદર પત્તી ઉખડી ગયેલા ઘણા બધા ગાંઠિયા છે. 166 રૂપિયા ભાવ થયો.
81, 81, 86, 91, 201, 201. 206, 206. હાલો હાલો, સારું છે, રાખેલું દઈ દેજો એને. આવી 206.
206 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ડુંગળી છે. 206 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું આની અંદર મિક્સમાં છે. 206 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી જોઈએ તો આની અંદર સિંગલ પત્તી માલ હોતી છે મિક્સમાં. આવું થોડા ખરાબ થઈ ગયેલા છે. ભાવ જોઈએ તો સારો થયો છે. 206 રૂપિયા ભાવ થયો આનો ડુંગળીનો. 181 રૂપિયા, 181 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોવો તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. કોક પત્તી ખરાબ થઈ ગયેલા ગાંઠિયા છે આની અંદર. 181 રૂપિયા ભાવ થયો છે.
21, 26, 201, 31, 26,
231 રૂપિયા. મીડિયમ સાઈઝમાં છે, સાઈઝ બધી એ કરકી જ છે, ક્વોલિટી સારી છે. 231 રૂપિયા ભાવ થયો, 231 રૂપિયા. આ બીજી 231માં વેચાણી ડુંગળી છે. આમાં સાઈઝ જોઈએ તો સાઈઝ બધી એ કરકી જ છે. થોડી 231 રૂપિયા ભાવ થયો આનો હોતે. એમાં મોટી સાઈઝ હોતી છે અંદર મિક્સમાં, થોડી મોટી સાઈઝ છે. 231 રૂપિયા ભાવ થયો આનો. 161 રૂપિયા ભાવ થયો. પીળી પતિ ભગરી છે, 161 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બધી પ્રકારની છે આની અંદર. ભગરી છે, 161 રૂપિયા ભાવ થયો.